નમસ્કાર, ફરીવાર આવી ચૂક્યા છે ખંભાત વિધાનસભાના મોતીપુરા ગામે. મોતીપુરા ગામની અંદર અમે ઘરે ઘરે ખૂબ મુલાકાત કરી, દરેક લોકોને મળ્યા. એવા લોકોને શોધી શોધીને મળ્યા જે લોકો સોશિયલ મીડિયાથી દૂર છે, જે લોકો મોબાઈલ ઓછો વાપરે છે અથવા ફેસબુક, ઇન્સ્ટા પર નથી. તો એવા લોકોના ઘરે ઘરે દરેક ફરિયામાં જઈને મુલાકાત કરી, લોકો સાથે સંવાદ કર્યો અને ખૂબ મજા આવી. તો આવો તમને દ્રશ્યો બતાવું સીધા ખંભાત તાલુકાના મોતીપુરા ગામના. એ લોકો સાથે જે સંવાદ થયો એમાં ઘણા બધા રસપ્રદ સવાલો મળ્યા, તો એ બધું જ તમને આ વિડીયોની અંદર જોવા મળશે. તો શેર કરતા રહેજો અને જોતા રહેજો. ખૂબ ખૂબ આભાર.
પેલા આપણે આ વિધાનસભામાં આવ્યા હતા, રાઉન્ડમાં અહીંથી નીકળી ગયા હતા. શું કરો છો તમે?
બસ આ ગલ્લો ચલાવું છું ને ગુજારણ ચલાવી.
કેટલા ટાઈમથી ઓળખો છો મને?
ઘણા ટાઈમ, 5 વર્ષ.
5 વર્ષ. હા ભાઈ, વાહ, તો કશું કહેવાનું આવતું જ નહીં.
પ્રખ્યાત છો તમે.
કશું કહેવાનું.
તમારું જોયા
કેટલા ટાઈમથી ઓળખો?
તમારું જોયા તો કેવું લાગ્યું એ
મહેનત જો આ વખતે જો ઓળખવા છે ને, હવે અહીંયા કોમ કરાવવું છે, તો હવે તમારા હાથમાં સ્વીચ છે, તમારા હાથમાં બટન છે.
જિગ્નેશભાઈ કહો ને યાર, તમારું તો અમે જોયે જ છે કાયમ રાતે.
એ બટનથી તમારા
કીધું મેં બધા તમારા એપિસોડ જોઈએ છે જીગર ના, તમે જે ગીત ઉતારો એટલે મારો
જીગરનું ગીત જોયું કેટલું જોરદાર ચાલીએ.
હા, જોઈ જોઈશ.
ફેન છે. અમારા જીવ એક છે, ખોડિયા એક છે.
વાહ વાહ, તમે બહુ જોરદાર ગીત ગાયું. અને કાકા મળીએ, બરાબર?
ચલો
ચલો,
બરાબર. પછી છેલ્લા મેં બહાર પડીએ ને એટલે મેં માર ખાઈએ છીએ.
બહાર નહીં પડવાનું.
કેમ નહીં બહાર પડવાનું?
મતદાન છે ને ગુપ્ત મતદાન છે, ગુપ્તદાન છે.
એટલે પણ મારે ગુપ્તદાન નહીં કરવું મારે.
આપણે તમને તમારે ખુલ્લેઆમ આપો છો મારી વોટ? વાહ ભાઈ વાહ, વાહ વાહ વાહ
આપણે લાઈનમાં આવી ગયા. બસ બસ, અમારે એક જોઈએ, અમારે એક જોઈએ.
વાહ, જોરદાર. આ મતલબ ડેરિંગ વાળી વસ્તુ છે. આ બધામાં જીગર ના હોય, આ જીગર બધામાં ના હોય.
ના હોય.
હું સામે કહું છું ને.
ખૂબ શાબાશ. મહિપતસિંહ ચૌહાણ એ નો હું નો પોતે કઈ રીતે તમને ખબર પડી?
કઈ રીત ખબર પડી એવું તો કયો, પણ
હે, કઈ રીતે ખબર કઈ કેવી રીતે ખબર?
કેવી રીત ખબર પડી તો ખબર કેમ?
ખબર કેમ નહીં પડી? શેમાં જુઓ છો? શેમાં જુઓ છો તમે? મોબાઈલમાં જુઓ છો?
વિડીયો જોવો છો?
બરાબર છે ને? કાકા
મસ્ત કામ કરો.
મારા છોકરીને તમારા માટે એક કર્યું હતું ભણવા માટે.
શું નામ?
સોનલ તમારા આવ્યું છે
લઈને એટલે કેમ ભણે છે?
12માં.
12માં પાસ થઈ ગઈ?
ના, હજુ આવું.
આ તો રિઝલ્ટ આવે મારે ત્યાં લઈને આવો, કોલેજમાં લઈને. હા ને, ઉગી માટે ફિક્સ ફિક્સ લઈને આવી જાઓ.
પહેલા કર્યું હતું 11માં.
જીગા.
2000 એડમિશન લેવાના છે મારે. કેટલા લઈને આવી જાઓ.
મહેમાન.
શું નામ તમારું?
જસોદાબેન
જશોદાબેન. તમારું ગામનું નામ કયું?
મોતીપુરા.
મોતીપુરા. આ મહીપતસિંહ કોણ છે? હા, હારો મોણા નહીં હોય, નહીં હારો, જરા કે નહીં હારો.
હારા છે. ના ના, હારા છે. ના ના, હારા.
ગરીબોનો અવાજ છે.
બધા ગુંડો કે છે ને, તો ગુંડો છે.
ના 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 ના,
હે, બધાને ખખડાવે છે એવું બધું બોલે છે ને.
સાચા કારણો તો ખખડાવો જ ને.
સાચા કારણે તો ખખડાવાય પડે.
કેટલા ટાઈમથી ઓળખો છો મને?
ફોનમાં જોવો
ઘણા ટાઈમથી
ઘણા ટાઈમથી.
છે.
છોકરો મારો જોવો એટલે અમે જોવે.
તમે ફોન જુઓ છો?
હા, તો
શું વાત છે, તમે ફોન તો રાખતા નહીં હોય.
પણ મારા છોકરા રાતે ટીવીમાં જોયા અને મારો છોકરો તો એ જ ચાલુ કરે એટલે હું જોયા જ કરું.
છોકરા જો, અચ્છા, ટીવી બી જુઓ છો? શું ચાલુ કરે?
આ તમારું
શું મારું નામ શું?
બાપુ બોલેગા.
બાપુ બોલેગા. વાહ, શું નામ બા તમારું?
જો સદાબેન મોહન.
જશોદાબેન. વાહ, આભાર જશોદાબેન, મજા આવી તમે જો વાત કરી. પણ મહિપતસિંહ વિધાનસભામાં ઊભા છે, ખબર તમને?
હા,
ચૂંટણીમાં ઊભા રહ્યા છે આ વખતે. વોટ મહિપતસિંહને આપવાનો. કોણ આપવાનો?
પછી પાક્કું.
પાકું ને?
બે જણા આપે છે.
તમારા હગાવાલા બધે જ તમારે કહી દેવાનું, બરાબર?
હા હા હા.
ભૂલમાં અશ્વિન ના આવતી.
હા,
તમારો જેવો જ છે ભાઈ છોકરો એમનો.
પણ મેં મારે પોતે જોવા જવું અત્યારે જો સાચું છે જોવું.
વાહ વાહ, ના ખૂબ સરસ. લો બાના લઈને આવો, આપણા સંકુલ લઈને આવો ક્યારેક.
મોબાઈલમાં તો જોતા હતા પણ રૂબરૂ જોયા.
વાહ.
ના ના,
સભ્ય છે. ના ના, સભ્ય છો એમ બોલો ને, પણ સભ્ય છો એમ બોલો.
સરપંચ એવું જ કામ કરે, તમારે જેવું સેવાનું જ કામ કરે.
પણ અમુક પહેલાના જમાનામાં છે ને ઇલેક્શનો નતા, જેને મૂકી ગયા હતા બધા.
સરપંચ જ છે ને તારા સરપંચ ને કે એવું કરે છે એટલે પછી સરપંચ નેતા છું.
અને
માન છે, ઇજ્જત છે બધી.
જોજો આ વખતે મહેનત કરજો બરાબર ને?
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
ભાજપને ભાઈ જોઈતું જ નહીં અમારે, જો ચોખ્ખી વાત.
જો હા, પહેલાથી નફરત છે.
નફરત છે મારે.
માણસ તમારે મહિપતસિંહ કેવો લાગે તમને એમ કહો?
માણસ માણસ જોવાનું, માણસ.
કમ્પ્લીટ માણસ.
સર, તમે હારતા નહીં,
કાકા કે છે
ભગવાન ભગવાન
તમે હારતા નહીં, આ મહેનત કરો એવી કરતો રહેજો.
તમે બધા મહેનત કરે છે.
આ બસ
હું દોડવા વાળો માણસ છું. મને જો કહું કોણ વોટ આલે છે, શું આલે છે, રિઝલ્ટ કોઈ લેવા દેવા નહીં.
જાઓ, અમારો સાથ ના મળે તમે કહેજો.
મને એટલી ખબર છે કે બધા જો આ રીતે પ્રેમ આવ્યો ને, ગઈ વખતે મારી ભૂલ છે કે હું નતો આવ્યો કોઈ જગ્યાએ.
ભગવાનનું બીજું રૂપ છો તમે.
હા બસ, આ બોલે એ ખરું.
તમે લોકોની બહુ સેવા કરો, મને ખબર છે.
તમારા વિડીયો અમે જોઈએ છે, અમે તો લાઈક કેટલી બધી આલે, આમ તો લાઈક બહુ
લાયું ચાલુ જ હોય તમારું.
પ્રેમ આલજો અને આ વખતે જીતાડજો. બાકી કોમની ગેરંટી તો કશું હું વધારે કહેતો જ નહીં.
ચોક્કસ ચોક્કસ. ના ના ના, ચોક્કસ.
અમારું લગતું કામ હોય તો કહેજો સાહેબ.
આવો આપણા ઘેર આવો, ચલો આવો. વિઠ્ઠલ.
તારી ઓળખાણ આપણે પત્ની છે. હા, તારી ઓળખાણ આપણે સારું કામ તો છે. તો એનું શું તમારું નામ શું આખું?
ઉમેશભાઈ લાલજીભાઈ શિરોયા.
ઉમેશભાઈ લાલજીભાઈ સોરૈયા.
હા
શિરોયા.
સિરોયા.
હા, ના,
આજ ઘર આવાસ બવાસ કશું છે નહીં અને તમારા વાઈફ ઓફ થઈ ગયા હમણાં પરમ દિવસ, અને છોકરો બી છે નહીં, જમીન બમીન છે, બરાબર છે?
હા, પરમ દિવસ. ના ના, કશું નહીં.
જોજો હા ને, વિશેષ કશું કહેવાનું તો થતું છે ને.
વાર તો નહીં લાગે બહુ.
મહેનત કરવાનો સમય આવે છે, બરાબર? જોઈ લીધો. આજે વાલે કુટુંબે તમારા 100.